પેડલી લીધી ચાંદીની, ચાંદીની નહીં ભાઈ, લા ખાલી કહેવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે બધા મજામાં જશો ને મજામાં જ રહેવાનું છે. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે બહાર. હાલો તમને બતાવીએ ક્યાં જાય છે એમ. કાંઈ આપણે કહી દઉં છું હો, આપણે જઈએ છીએ આજે રાજુલાની રવિવારીમાં. પહેલી વહેલી જાઉં છું હો, હું કોઈ દી નથી ગઈ. આપણે ટ્રાય મારી કેવી કાંઈ પર રવિવારી છે, આપણે સુરતમાં આપણે કેવી હોય છે, અહીંયા કેવી હોય છે. હાલો બતાવું હો તમને. અમે બધા નીકળી ગયા છે,
ચપ્પલ પહેરે તો
પહેરાઈ દઉં હો. હાલો ફેમિલી, હાલો મળી ગયો. તો ફેમિલી આપણે રવિવારીમાં આવી ગયા હો. હવે રવિવારે ચાલુ થઈ ગયું છે.
હું પાણી ગયા એપલ ચડાઈ ગઈ.
ક્યાં એપલ ભાવે? હા, એપલ ખાઈ ગઈ કે એપલ ખાવું મારે. હાલો અંદર જાય જરાક હો.
નવું પહેરો, નવું પહેરો.
નહીં ભાઈ, આમાં બીજી કોઈ ડિઝાઇન નથી. આને શું કીધું તે?
હા, ઓલી આવી હો. આમ નીચે જો, ઓલી આવી.
બેન તું અહીં પર
હા, પણ આમ જોતો ઘૂસે, આમ જોતો મમ્મી નીચે ઉતરી જા.
આમ જતો સરખું કહી દે તો બે જોડી લઈ લઈએ.
પેડલી લીધું ચાંદીની, ચાંદીની નહીં ભાઈ, લા ખાલી કહેવાનું જો ઓસાડ ને એવું લેવું હોય બ્લેન્કેટ. હા હા, મામી યાર મામી ખરીદી કરે છે ઓસાડ ને જોવે છે ઓસાડ ને. ઠીક બસ બસ આવે છે ને બહાર રહી જાય મારે ઉભાનું રહેવું. હા પેલા આનું છે એમાં છ છ ઓલું છ વસ્તુ હું આવે બ્લેન્કેટ આવે, ઓસાડ આવે ને બે ઓસાડ આમ ખબર આવે. આના નથી આ હોય ઈ ટાઈપ
આ કેમ પણ આમ અહીંથી આમ ગોળ હોય અલગ.
બેડ નો બેડ નો હા, એટલે આ મોટી એક લીધો હો, આનો વિચાર કરીએ.
હા, એવું લાગે. આયા બાજુ
એમ તો કહું એક લીધો. આનું શું કીધું?
તો એ ન ભૂલે છે એ વસ્તુ તારી શોખ.
આમાં ઓશિકા ને એવું આ થઈ જાય સિંગલ ના થાય ડબલ? ડબલ ના બે ઓશિકા ને એટલે મતલબ બે ઓછા ને બે ઓલા સેટ થઈ જાય. ચાર
ઘડીક ફરી ફરી
આ કઈ કે આ કઈ કે છે, હું કેસો તું?
કોથળા ભરી લીધા.
આપણા આ જો ને બધા.
તમે ત્યાં કોથળા દેખાડા આપડા તો કોથળા ભરી લીધા હો. હાલો હજી કોથળા ભરતા ભરતા હાલા જાવ. આમ જો આમ જો એ પર એ પોલે રદ ભાઈ
હું ખાવું તારે? એપલ ખાવું છે? કોઈ કોઈ લઈ કેમ નથી દેતું? કોણ નથી લઈ દેતું?
લઈ દે બા લઈ દે કે. હાલો ફેમિલી હાલો આપણે
જો પ્લાસ્ટિક નો અહીંયા જોવા જેવું છે. જાય આપણે બે ભાઈ.
શું લેવું? હાય હાય તો ખરો.
જોવા ગયા તા હો, પસંદ તો આવ્યું પણ પછી એમ થયું કે મૂકશું ક્યાં, એટલે ન લીધું. હા હાલો બેના રહેજો,
લાઈક કરવાનું કહી દે બાબુ.
લાઈક કરજો પાછી.
ઓકે,
એના આવતો
ક્યાં કરને કા? પાંચ લેવાના. ઘડીકમાં વધી કઈ રીતે ગયા? હે, એક એક માંથી પાંચ કેમ થઈ ગયા?
હમણાં એક કહેતી હતી ઓકે
પાંચ લેવાના.
હે
હું લીધો આ? એપલ લીધા. આ તો બધાને કયો તો ખરા ખાવા આવો.
વાવ,
હા
ક્યાં આવ્યા તો બજાર ફરી લીધા. કેવી લાગી કહેજો, કમેન્ટ કરજો. આપણી સુરત ની હારી છે, અહીંયા હારી છે, કમેન્ટ કરજો. લેવા મેં એટલે આવ્યા હતા. અમારે ઢીંગુ એપલ નું એમ કર્યું તો લેવા પડ્યા. હાલો લઈ લીધા શું
<laughs>
બતાવ. મેં ને અમુક અમુક છે ને ફોટા પાડી લેજો. આ સિંહ નાના નાના ફોટા પાડી હા તો આ
હા.
ચાલુ કર્યો. હાલો ફેમિલી, રવિવારે માં ગયા હતા, હાલ્યા જાય છે રિક્ષા માટે હો. લગભગ તો રિક્ષા મળી ગઈ છે. ચલો મળી ગઈ, ચાલો રિક્ષા બે ગયા. અવાજ તો નહીં કઈ સંભળાય. ચાલો રિક્ષા બે ગયા છે. ચાલો અવાજ નહીં સંભળાય. હે હા અવાજ નહીં. ટાયર નું બિલ નાખી દીધું, ટાયર ફોર વ્હીલર નું ટાયર નાખી દીધું. આમાં જો આ ટ્રાફિક થઈ ગઈ, બધે દેવું પડ્યું. જો ટાયર ઉપર ગયું તો ટાયર ખબર ન પડે ત્યારે ન નખાય. અત્યારે જો કેટલા જરાથી મહેનત કરે છે. તો ફેમિલી આપણે ઘરે આવી ગયા, ઘરે આવી ગયા છે. અને અમારા ઢીંગુ બેન જો એપલ લઈને રખડવા મળ્યા છે. આ સામાન અમે લાવ્યા છે જે મેં તમને બતાવ્યો હતો કે નહીં, ડાયલેસોન ઓસાડ ને કેટલી ને એવું બધું લાવ્યા. અને મારા જેનો ની ઘરે હતા તો ફેમિલી, હાલો આપણે મળીએ, બરાબર? તો ફેમિલી, અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું નહીં દબાવવાનું,
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ પાછા કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.